કિમમાં શ્રી સત્યનારાયણ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. શ્રી સત્યનારાયણ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ કિમ દ્વારા નિઃશુલ્ક ચિકિત્સામાં 500થી વધુ લોકોએ લાભ લીધો હતો. ઓલપાડ તાલુકાના કિમ ગામે કિમાવતી કોમ્પ્લેક્સ પૂજા ફિઝિયોથેરાપી ક્લિનિક ખાતે મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં દવાઓ ફ્રી, બ્લડ શુગર, ફેફસાની તપાસ, ઇસીજી, લોહીની તપાસ, થાઇરોઇડ, બ્લડ પ્રેશર, હાડકાના કેલ્શિયમની તપાસ, આ દરેક તપાસ કરવામાં આવી હતી. ત્યારે આ કેમ્પમાં નિષ્ણાંતોની સેવા તરીકે ડોક્ટર નીરવ સોની, ડોક્ટર વૈભવ શાહ, પ્રતિક વરિયા, ડોક્ટર અજય ઉપાધ્યાય, હાડકાના રોગોના નિષ્ણાંત, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ફેફસાના રોગોના નિષ્ણાંત, ફિઝિયોથેરાપિસ્ટ, આ દરેક પ્રકારના ડોક્ટર હાજર રહ્યા હતા અને હાડકાને લગતી તમામ તકલીફો જેવી તમામ પ્રકારની બીમારીની તપાસ, સારવાર, હાડકા, ઘૂંટણ, કમરના દુખાવાની તપાસ અને સારવાર ફ્રી નિદાન કેમ્પ તરીકે પરમ હોસ્પિટલ અને સંસ્કાર હોસ્પિટલ, શ્રીજી લેબ તરીકે સેવાઓ આપી હતી. કિમ તથા આજુબાજુના ગામના 500થી પણ વધારે લોકોએ આ સેવાનો લાભ લીધો હતો.
સિંહ, તાવ, હૃદય રોગ, કિડનીના રોગ, ફેફસાના રોગ, લીવરના રોગ, બરાબર, થાઇરોઇડ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના નિષ્ણાંત ડૉક્ટર અજયભાઈ ઉપાધ્યાયના મદદથી અને આ ટ્રસ્ટના સહયોગથી આજે આપણે આ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ઓપીડી કન્સલ્ટેશન ચાર્જ ફ્રી છે, સાથે શુગરની તપાસ ફ્રી છે, થાઇરોઇડની તપાસ ફ્રી છે, બરાબર, કાર્ડિયોગ્રામ જેની અંદાજિત કિંમત 300 છે એ પણ ફ્રી છે, પલ્મોનરી ફંક્શન ટેસ્ટ જે સ્પાયરોમેટ્રીથી કરીએ છીએ એ પણ ફ્રી છે, જેની અંદાજિત કિંમત 2000 રૂપિયા છે અને સાથે લેબોરેટરીનું 50% ડિસ્કાઉન્ટ છે. અજયભાઈ સાથે મળીને ભવિષ્યમાં પણ આપણે આવું સરસ આયોજન કરતા રહીશું, જેથી ગરીબ દર્દીઓને યોગ્ય સારવાર મળી રહે.
नमस्कार मित्रों, मैं हूं आनंद उपाध्याय, श्री सत्यनारायण मेमोरियल चैरिटेबल ट्रस्ट का ट्रस्टी। आज रोज़ 3 मार्च 2024 हमारा ट्रस्ट कीमावती कॉम्प्लेक्स कीम में है, उसमें मेडिकल कैंप का आयोजन किया गया है, जिसमें लगभग 500 जितने लोग यहाँ का मेडिकल का लाभ ले रहे हैं और अभी मेडिकल कैंप चालू है हमारा और कंटिन्यू लोग आ रहे हैं। हमारी आशा है कि लगभग 1000 के आसपास लोग इसका बेनिफिट लेंगे। आने वाले टाइम में हर महीने 9 तारीख को 3 से 4 बजे के बीच में यहाँ पे डॉक्टर प्रतीक सोनी साहब, वैभव भाई और नीरव सोनी साहब, प्रतीक वारिया साहब और अजय भाई यहाँ पे सब लोगों को मुफ्त फ्री सेवा देंगे।
વિશાલ સંચાણીયા, GTV news, Kim.